હો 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 હો, મારો ઓળખ્યું કેટલું ફૂલ આવ્યું છે. એટલે બે દાડા મારે તો ફૂલ જ નતું. ઓહો હો હો, કેટલું ફૂલ બેઠું છે. કપાસ જોમ્યો ભાઈ, વાહ ભાઈ વાહ. લે ઓહો હો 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 હો, મારો ઓળખ્યો આ તો આમ માળવો થઈ ગયો, માળવો થઈ ગયો હતો કપાસ. શું જોમ્યો છે ના ફૂલડા મારા ઓળખ્યા. એ ચાર પોસ કપાસના ફૂલડા રે લાયો, એનો તો દારૂ ના બને. એટલે ભૂંડ છે ખૂબ મારું બેટું. હુશો હુશો, પેલા જેઠા હોમાં જવું, એમણા જો ભૂંડ ભૂંડ આવ્યો હોય તો.
હેલો, હું શું કહેતો હતો, તાર ગામમાં ઉજવણી જાણે? હે, આવવાનો છું મોડ ચમ. હેલો,
એટલે કપાસમાં ઘણું ફરાય નહીં, કે મારો બેટો તો ભૂંડડી ચોક વ્યાય લ્યો તો મારી બેટી ભેટું મારે ને તો ઉલાડીને ઊંધા નાખે તો હોય ક્ષેત્રમાં ઉલડીને પડ્યા રહે.
હું શું કહું, હું શું
મારા ઘરવાળા તો કહે ચો જ્યાં છે હોય, આખો દાડો ભૂષણ તરસ્યા પડ્યા રહે. તો ભૂંડડાની ઓર રાખવી પડે.
તમારા ગામનું મંદિર અહીંયા આવીને ઉભો રહે હું
ઓહો હો હો, જો કા ઓયાને કોમ કરવા મેલ્યા છે.
તાર માટે ફોન લાવ્યો છું.
આ શું દાલદર મારે ઓયાને ચો આ કુણીએ ગોળ સોટાડ્યો છે શું? આ ડોહો મારો છે ચો ઓયાને વેટાડ્યા લાગે છે.
એન્ડ્રોઈડ લાવ્યો છું, એન્ડ્રોઈડ
ઓહો હો હો, ઉજણીને ફુજણીને વર્તી રહ્યા છે કે આ પેલો મારો છે.
દસ હજારનો ફોન લાવ્યો તારો લે.
ઓમ તો વાતો કરતો મારો છોકરો ઓમ ને મારો છોકરો ઓમ ના, એના છોકરો તો હોય દાલદર મારે છે, આ દેખાઈ રહ્યું છે. પણ મારે શું અત્યારના છોકરાને તો કહેવાય ને, અત્યારના છોકરો તો પહેલા તો શું તો બત્રી લખણા હતા, અત્યારે તો છોકરો મારા બેટા સત્રી લખણો હોય. એટલે એનું મોઢું વતા હલાય નહીં, મોઢું સતાવાય નહીં, એનું બોલાવાય નહીં. એ તો ફૂમતો ભેળો થાય તો કહેવાય એને.
આજુ ગામનો મેળો ચાણ હોય તમારે?
ગોમનો મેળો કોમ દાડા હોય કે કાલ હોય, આપણે તો ભમરમાં પથરો સોળવો નહીં, આપણે તો ઘર ભેળું થવું છે.
પોચમનો છે એમ?
હાડો ભાઈ, તમ છો?
બાપુજી,
આવો આવરા. હા હા, જો હેડ્યા.
આ તો છોકરાને પોણી આલવા જાતો. બેહો બેહો.
અરે આવો આવો, હમણાં આવો. આવો, આમાં એડા સોંપ્યા છે, એડા દેખાતા જ નહીં.
હું તો મારે બેટું બગડ્યું છે, હારી હારી વધારે થયું છે, નેરા ઓછા છે.
આજે પણ રાવણાના જોર ઓછા રાખો કે
ઓ ઓર્ડર ઉપર ઓર્ડર આવે, શું કરવાનું તાન?
તમે કહું બાના લેટવા થઈ ગયા. બે હો, લાવો પોણી બોણી પાવો.
હે, ટાટું છે.
ઓય ઉંસાડા વાહમાંથી ચમ તે દાડ દોડ્યા તા રાવણામથી?
ચોકન
આ હાથમાં કહું બોલાય
એ તો તમને કોઈ કેવું નહીં, એ કન ભાગડીનું મોન નતું રે એવું.
હે એવું હતું એમ? બરાબર. આ તો મેં જોયા તા ઊંચી નજરે.
માતાના
અરે માતા ના તાણ હું ભલા આદમી. ડોહા તમારે તો બાજરી કોઈ નહીં, બધું બગાડ્યું છે.
એમ તો છોકરો રોજ આવે છે વહેલો હુડેટવા.
હા એ તો ભાડું છું હું, પણ તમે અમારી બાજરી જોઈને આયા?
ઓવે તમારે જબરજસ્ત મારી બેટી કોણ
અરે હુડેની સો સો વળી જાય છે, એવી ભરાણી છે.
ઓવે એવી એવી છે.
અને તમારે તો જો કા આ તો કહણું રાખ્યું છે.
પછી શીખર કેમ એમ છે? છોકરો તો સવાર વહેલા ઉઠવા જતો નહીં મન, અને કે તમે કાકા તમારે કશું કરવું જ નહીં, તો સવાર વહેલા પાંચ વાગે આવે છે. કેમ એમ છે શીખર?
આ તો શું છે હવે વાભળો, અત્યારે આ તો બેની વાગડી કોઈને વાહુ ના લુંખોય, પણ આ તો હવે કહું તમને, તમારો છોકરો તો બાજરી ટોવા ચો આવે છે?
ક્યાં
તાય તો ઉજવણી મેળા કોક કરે છે.
હા
ઓ ચો કુણીએ સોટાડ્યો તમે?
ઓવે
એવું તાણા એ તાણા તો હાલે ઊંધો પડે ને આડો પડે છે ને ઊંધો પડે છે. કે હું તો કીધું ભાઈ આપડે ભમરમંદમાં પથરો નહીં છોડો. હું તો બોલ્યા સાલ્યા વાળો હેડ્યો આવ્યો. અત્યારના છોકરાનું ભાઈ પેલું શું કહેવાય કે નોમ ના લેવાય ને કે આપડે શું છે ભાગડીના મોન ના રહી યાર. અત્યારે આપણે
સંબંધ કર્યો છે એનો તે મન લાગે
સંબંધ કર્યો તાણે જ આ દોણો દોણો રાખ્યો નહીં નો અને.
એમ
હા તમારો ઓટો મારો મારી આવો. આ તો ભાઈ આ તો શું છે?
ના હાસુ હોય તો હાર્યું લાવો મને. આ તો હાસુ હોય તો એની ખબર પાણી વાય હો પડ્યું.
અરે હું તો રોજ અંભાળા આ તો કપાસમાં રોજ આવું છું જોવાનું ઓટો મારવા, પણ રોજ બસ એ તો કે શું એનું ગુણમૂળ શું ગુણમૂળ કરતો હોય આપણને તો શું ખબર હોય. પણ બસ ફૂલ્યા તો જોવાય કહણા લઈ લઈને આમ પટીઓ મારતા હોય.
એ તો હાલ ખબર તાન.
અત્યારે તમે જોજો ચોક આડો પડી રહ્યો છે.
સારું તો
આ પાણી લેતા તો
ના હો પડ્યું ના પાડું. હા શું છે ને તો એને પાછ ભાજી નાખું. શું કા પાવું
એ તો જોજો ખબર પડશે, જોયેલી હોય છે તો.
આવવાનું? શું કા પાણી પાવું?
મારો વળશો પંદર દાડે હને પડે મારો વળશો કે ફોનમાં એક વાતો કરે એને પેલું હગું કર્યું, મારો વળશો કેરીઓ મારી પંદર મણ તો કે રૂ ખાઈ ગયો મારો વળશો. આટલું તો ભૂંડે નહીં ગાધું નહીં. રોજ મારો વર્ષે કેટલું કેટલું કેરીઓ ઠોકાર ઠોકાર કરે છે બાર વર્ષે ભાઈ વાહ. પણ આજ તો એને ઝઘડા ફીટ કરી નાખે. હમણાં તો ડોહો એને એવા ખંચેર છે ને જબરજસ્ત. ડોહો મારો વર્ષે આ તો બગડ્યો છે, જાય છે ધત્યું ઊંચું કરીને ગાય ઘા સો જાતા હતા. હું તો પેલા જેઠા જઈને જોવું સોને મોને.
હોળિયા તો હોય રાવણા કરી રહ્યા છે ના પુતર શિખર કેટલા ગયા છે.
હાલ તો પડ્યા છે તમે આ કપાની કેરીઓ ખાવું પડ્યો પડ્યો હવારનો આ તાનનો હવારનો શું, હું તો પોસ વાગ્યાનો ઉઠીને આ પોસ વાગ્યાનો ઉઠીને આવ્યો છું. એમને એમ હવારનો હુડા ટોઈ રહ્યો છું બોલ. ઓવે પૈસા શું કા ટેન્શન લી? હા પૈસા તો મારા કાકો બેઠા છે, પાંચ હજાર રૂપિયા લઈ રહ્યો વાત કરે છે તે તાણી. એ તો મારા કાકો માગતે પેલા દે પાંચ હજાર રૂપિયા મને શું તાણી શું વાત કરે છે? હા હા પૈસાનું પૈસા શું કા ટેન્શન લી? મારા કાકાને જો મેં ફોન કીધો હતો ને, ખાલી એમ કીધું હતું ને કે લાવો નેહાલમાં પૈસા આટલા મંગાયા છે, તો એ તરત ગાડી ના દીધા હતા. અને આ ક્યાં કે લાવો કાકા પાંચ હજાર રૂપિયા આઈટીએમ ફી પેલું શું કહેવાય નેહાલમાં ફી ભરવાની છે. હા પૈસા તો આલ દે.
ફોન ફોન લે, ફોન લે. આ મેલો હવે મોછો ફમતાવ વે આ ઉતરને રમાડવા છે તો હવે મેલો કપાતો.
ફોન લાવ કાકા,
ઓ ઓ હિલો હિલો કરી રહ્યા છે હજુ તો. કાપ કાપ લે.
હું ફોન એમ ફોન કરું.
હા હાના માટે ફોન લે આલે તને મેં ઊભો થા. હા આ શું આ શું આ શું કરે તું ઓય આઈ? હા હે
કાકા હવે હવે નહીં કરું, હવે નહીં કરું ફોન, હવે નહીં કરું.
હે આ મારા પેલે કે રાવણામાં આપણું શું ના બાપ, આ બાજરી બાજુ ઊભી ને ઊભી ઊંઘાડી નાખી. તમે પડ્યા છો ને બાજરી પડી રહ્યું છે.
હું કાં ના હગું કર્યું છે? વાત કરો તો ફોન તો કરું જ ને, વાત કરો છો તે
તું બંધ થાય, મને હગમ સાવો કરે નહીં અને ખાલી ખોટા મને હુકા અડખો કરી છે આટલી ઉંમરે.
તમે હગું કરે વાત તો કરું જ ને.
પછી વાઢો રખડે.
એ તો થઈ ગયું છે ને હગું, ચોથી ઓર્ડર રખડું.
આજુ તો સામું બોલી જા.
It's the motherfucking D O double G.
હું સલ્યા કેમ દોડે છે?
આ કાકા મફુ કાકા, મારા કાકો મારવા આવી છે મને.
અલ્યા ના મારવા દ્યું ભોરે.
લા પકડો મફુજી,
કાકા મારશી.
એ ફૂમતાજી શું કરો લ્યા?
પેલી બાજરી હુઈ ગઈ છે ને એ પડ્યા આડા થઈને.
અલ્યા ભલા આદમી વાપરો મારી વાત. અલ્યા અત્યારના છોકરાને ના દેવાનું હોય આવું ભલા આદમી, તમે કેવા છો?
અલા બાતાલ જાય પછી.
એ તો દેવું હોય તો તમારા પગમ છોડાવરાય ભલા આદમી, બૈડા બૈડા ના દેતા પાછા જોય.
લે પકડો. આ આડે
આ આ કાકા આ
મારો ઓળ્યો બે ઓલ્યો રૂ ખાઈ ગયો છે એટલે જ બે ધોકા વધારે છોડવરાય.
આ
ફાકા કાઢી પાછા.
આ આ.